જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. તો અત્યારે આપણે છે ને વાડીએ આવ્યા છે અને વાડીને આપણે અત્યારે પાણી જાય છે. સવાર સવારનો શું નજારો છે, કંઈ ઘટે જો જઈને. એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આપણે માંડવી એ મસ્ત જોરદાર થઈ ગઈ. તો મિત્રો, આપણે અત્યારે છે ને ઉમેશભાઈની વાડી આવ્યા છે અચાનક, કેમ કે આપણે લાઈનો બધી અહીંયા પડ્યું હતું, તો અહીંયા લાઈનો ભરવા આવ્યા છે. અને ઉમેશભાઈ આપણે જો શું કરે છે, સપલા લઈને ફરે છે ભાઈ. અમારે શાંતિબેન છે.
હાલો ભેંસોના.
કેટલી ભેંસો છે? ઓ.
અમારે 10 ભેંસો છે, એક ગાય છે.
10 ભેંસો ને એક ગાય. હાલો તો દવા વર્ગી જાઓ.
ચાર ભેંસો દોવા દે છે.
બીજી?
બીજી બધી ઘણી છે, દિવાળી પછી વ્યાહે.
વજન ભેહું કેમ છે એકવાર કમેન્ટ કરીને કહી દેજો, જોઈ લો.
હાલ બીજું કઈ પારે જાવ.
જો આ ભાઈનો બિઝનેસ, ખાંડ ખવડાવવાનું. હમણાં આગળ ભેંસું દવા ભાઈ. હા, દોવાનું છે કે? હાલ હાલ તો દોવા, એટલે હું અહીં વીડિયો ઉતારું, ઓડિયન્સને બતાવું. શું કરવા? હા હા, આ બોડી ગાર્ડ ગોવાળ હો,
હાય, લાઈક કર દેજો.
ઉમેશભાઈ નો ગોવાળિયો. હા, એને ઉમેશભાઈ મસ્ત મજાના ભેહું દઈ છે. કેમ બાકીની હેડ ફૂટે? આને કહેવાય ફૂલ એક્સપિરિયન્સ, ફૂલ એક્સપિરિયન્સ એમ. અહીંયા બીજી કોઈ આમાં છે ને અમારા અહીં કરોડોનો માલ છે હો, આ બધી જોઈ લો.
હા, આને પણ ભેહું દોતા એમ આવડો.
ના બાપા, રમેશ કરી જાવ.
કાયદેસર હેલ્પ પાડે. હે?
એ ગોપીબેન, એટલે કાન તો જો, એટલે કાન તો જો. આમ જો ગોપી, એ ખાલી વરદીની જ છે ગોપીબેન. કેમ છે?
કઈ ઘટે નહીં એવી છે. હે ને મસ્ત મજાનો અત્યારે દુકાને પૂગી ગયા છે પાણી વાળતા વાળતા. અને અત્યારે આપણે હે ને પ્રોગ્રામ કરવાનો હતો.
પાણી નાખવું જોઈએ.
આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે.
પાણી ભરી.
તો
ખાલી મોઢામાં તીખું ગયું તો એવું થઈ.
આ બધા દુકાનમાં પ્રોગ્રામ ઠોકી દીધો છે. આ આપણે કારીગર છે હિતેશભાઈ ચાવડા, આપણે નાણભાઈ, આપણે જૈતાભાઈ.
નહીં ભાઈ. ભજીયા બનાવવા વાળા. હવે હવે આવ મોળા
આને તો બધા ઓળખે જ છે.
મીઠું નાખ. બસ ને. એટલે
જોઈ લ્યો, ભરેલા મરચા બનાવ્યા, ચટણી બનાવી, ના ધોરા ગોટા જવું.
નાખ નાખ, બસ બસ. ખાવ તો નહીં ભજીયા.
છોકરો પાણી ભરે
હાલો તો બધા મિત્રો જમવા, મસ્ત મજાના ભજીયા બનાવ્યા છે અમારા બે કારીગરે.
પછી આમાં
પાણી નાખવું.
તો આવી જાવ.
ચટણી એમાં નથી લેવી.
સાહિલ.
નાખ દે.
હાજી.
ભરીએ ખાટી થઈ.
છાશ, દૂધ બધી છે.
અહીંયા ભલો ગ્લાસ.
પાણી નાખ લેવા દે.
રેડી.
અરે કઈ ઘટે નહીં.
પાણી જો.
કાં એટલા જ નાખ્યા?
પણ આ
હા, તે ના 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 શિકાર બધે તેલ બને ના તેલ કોઈ તેલ આખરું દઈ દીધું.